તાલુકાના મેઘા પીપળિયા ગામ અને સુલતાનપુર ગામ વચ્ચે મેઘલી નદીને કાંઠે દેવળકા ધામ એક મહાદેવ, દેવોના દેવ મહાદેવનું મંદિર આવેલું છે. તેમનું નામ, ભોળાનાથનું નામ જડેશ્વર મહાદેવ છે. ખૂબ પ્રાચીન જગ્યા અને અલૌકિક પ્રકૃતિ. જે પણ લોકો દર્શન કરવા આવે છે તેને ખૂબ આનંદ થાય એવું એક પ્રકૃતિ અને સુંદર મજાનું નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. આ પ્રાકૃતિક વાતાવરણમાં જંગલની વચ્ચે દેવળકા ધામ, જ્યાં જડેશ્વર મહાદેવ બિરાજમાન છે, દેવોના દેવ મહાદેવ જ્યાં બિરાજમાન હોય અને વળી પાછી મેઘલી નદી.